પંચકૈલાસી કાંતિભાઈ એકવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ઓમકારેશ્વરથી નીકળી માં નર્મદાની પૈદલ પરિક્રમામાં આજે ઓગણીસમા દિવસે ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા ભરૂચના જાણીતા સાયકલિસ્ટ સ્વેતા વ્યાસ દ્વારા ભાવભીની સ્વાગત કરવામાં આવ્યું હતું. કાંતિભાઈ ભંડારી ગુજરાતના જાણીતા સાયકલિસ્ટ, એથ્લેટ્સ અને પર્વતારોહક છે. તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈના આશીર્વાદ લઈ તારીખ એકવીસ નવેમ્બર બે હજાર ચોવીસથી પરિક્રમાની શરૂઆત કરી હતી, જેમાં એકસો વીસ દિવસ દરમિયાન આશરે પાંત્રીસો કિલોમીટર જેટલું પગપાળા નર્મદા પરિક્રમા પૂર્ણ કરશે. સાયકલિસ્ટ શ્વેતા વ્યાસે આ નર્મદા પરિક્રમા નિર્વિઘ્ન અને સફળતાપૂર્વક પૂર્ણ થાય તેવી શુભકામના પાઠવી હતી. બ્યુરો રિપોર્ટ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.
સાહીઠ વર્ષની ઉંમરે જનરલી બધા શું કરતા હોય છે? ઘરમાં શાંતિથી બેસીને આરામ કરતા હોય છે. આજે આપણા ભરૂચમાં એક બહુ મોટા સાયકલિસ્ટ અને પર્વતારોહી કાંતિભાઈ પટેલ વલસાડથી આવી ચૂક્યા છે, જે આજે નર્મદા પરિક્રમામાં આપણા ભરૂચે આવતા હું એમનું શ્વેતા વ્યાસ સ્વાગત કરું છું. કાંતિભાઈ પટેલની એક ખાસિયત છે કે જ્યારે આ નર્મદા પરિક્રમા માટે નીકળ્યા ત્યારે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ પણ એમને એક શુભકામના આપી અને એમને એક પત્ર પણ આપ્યો છે એમની આ યાત્રા સફળ રહે એના માટે. તો આપણે કાંતિભાઈ પટેલને કહીએ કે આપણને જણાવે એમના વિશે અને તેમની આ થોડી યાત્રા વિશે. હા કાંતિભાઈ.
નર્મદે હર શ્વેતાબેન.
નર્મદે હર.
સૌપ્રથમ તો તમારા આભાર, આટલા દૂરથી તમે ભરૂચથી છે કે અહીંયા સુધી અમને રસ્તે મળવા આવ્યા તે બદલ. હું છું પંચકૈલાસી કાંતિ પટેલ, વલસાડ જિલ્લાના વાપીનો રહેવાસી છું. હું મેં પંચ કૈલાસ યાત્રા કરી છે, પંચ કેદાર કરી છે, પંચ બદ્રી કરી છે, ચાર ધામ યાત્રા કરી છે, બાર જ્યોતિર્લિંગ કર્યા છે, બે વાર અમરનાથની યાત્રા કરી છે અને એ સિવાય હું ગુજરાતનો જાણીતો સાયકલિસ્ટ છું અને પર્વતારોહક છું. હાલમાં અમે મારા મિત્ર પ્રમોદભાઈ ભંડારી સાથે અમે વાપીથી ઓમકારેશ્વર પહોંચ્યા અને ત્યાંથી એકવીસ તારીખથી અમે પરિક્રમા ચાલીને ચાલુ કરી છે. આજે એકવીસ નવેમ્બર અમે ચાલુ કરેલી, આજે નવ ડિસેમ્બર થઈ, ઓગણીસ દિવસ થયા છે. ઓગણીસ દિવસમાં અમે આશરે પાંચસો પચાસ કિલોમીટરનું અંતર કાપી નાખ્યું છે અને અમે આગળ વધીએ છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ શ્વેતાબેન, તમે અમને મળવા તે બદલ.
Thank you so much. Thank you. અને આ સમયે કાંતિભાઈ, આપણા ગુજરાતના યુવાઓને તમે શું કહેવા માંગો છો એ છેલ્લે કહી દો.
યુવાઓએ પણ આવું સ્પિરિચ્યુઅલ એક્ટિવિટીમાં ભાગ લેવો જ જોઈએ અને શક્ય હોય, સમય તો બધા પાસે નથી, પરંતુ થોડો સમય કાઢીને અમારે જેટલી મોટી નહીં પરંતુ નાની પણ એક્ટિવિટી આવી કરવી જોઈએ. અમારે પૂર્ણ યાત્રા આખી પરિક્રમા પૂર્ણ કરતા અમને લગભગ એકસો વીસ દિવસ થશે. આજે ઓગણીસ દિવસ થયા છે. ધન્યવાદ, ધન્યવાદ.
Thank you.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.